નમસ્કાર મિત્રો, હાલમાં રાજ્ય સરકારે ઘરવેરા વસૂલાત બાબતે જે નિર્ણય લીધો છે તેનો ઠરાવ આવી ગયો છે. તો ચાલો આપણે ઠરાવ જોઈ લઈએ. ગામડામાં રહેતા હો તો ચોક્કસ આ વિડીયો જુઓ. તારીખ 27/6/2025, પંચાયત ગ્રામગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગનો આ ઠરાવ છે. તો આ ઠરાવની અંદર શું વાત કરવામાં આવી છે? તો રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં ગ્રામ પંચાયતની હદમાં સરકારી સહાયથી બનેલા આવાસોની ચાલુ આકારણીના સમયગાળાથી આગામી 4 વર્ષ માટે આકારણી દર વાર્ષિક રૂપિયા 200 નક્કી કરવામાં આવે છે. કોઈપણ ગ્રામ પંચાયતને આ દરથી વધારે રકમની વસૂલાત કરવાની રહેશે નહીં. 4 વર્ષ બાદ ઉક્ત આકારણીના દરની રાજ્ય સરકાર શ્રી કક્ષાએ સમીક્ષા હાથ ધરાશે. એટલે કે 4 વર્ષ સુધી રૂપિયા 200 એ ફક્ત વસૂલવામાં આવશે. આ ઠરાવની જોગવાઈઓ ગુજરાત રાજ્યની તમામ ગ્રામ પંચાયતોના વિસ્તારમાં ફક્ત સરકારી સહાયથી બનેલા આવાસના લાભાર્થીઓના મકાનની આકારણી પૂરતી જ રહેશે. આ જોગવાઈઓ આ ઠરાવની પ્રસિદ્ધ કર્યા તારીખથી અમલમાં આવશે. તો આ ઠરાવ પ્રસિદ્ધ થઈ ગયો છે એટલે અમલ પણ ચાલુ થઈ ગયો છે. તો આ હતો નિર્ણય. આ રીતે અવનવા વિડીયો, અવનવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી નાખજો. Thank you, આભાર.